ગોંડલની અમીરાત તમે જો, ગોંડલની ખાનદાની તમે જો, સામે એવો દુશ્મન. આપણે દુશ્મનની ખાનદાનીની ઘણી વાતો સાંભળી હોય, પણ બાગડતા બાગડતા ઘોડાની પડઘલી વાગતી આવે અને એમાં કુકાવાવના પાદરમાં ઘોડા પૂગ્યા. ગોંડલ મહારાજા સંગ્રામસિંહ જાડેજાના દીકરા પથુભા ઘોડા ઉપર બેઠા હતા, પિતાના ભેરુબંધ ભેળા હતા અને બાગડતા પડઘલી વાગતી આવે અને કુકાવાવના પાદરમાં ઘોડાના નાખોરા ફડર હુંફડાર ફડર હુંફડાર ફડર હુંફડાર પરસેવે નીતરતા ઘોડા વી આવે. દોઢેક દાડામાં હુરજનારાયણ માથે આવી ગયેલો, મુઠ્ઠી ભરીને જાર જો ધરતી ઉપર નાખો ફાટ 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 ફૂટીને ધાણી થઈ જાય, આવો ધોમ ધખે. અને એમાં ગોંડલ મહારાજાના દીકરા સંગ્રામસિંહ જાડેજાના દીકરા પથુભા અને એના ભેરુબંધ ભેળા છે. કુકાવાવના પાદરમાં ઘોડા ભૂગ્યા જયરાજસિંહજી. અને એમાં એક ખેડૂ પટેલ હતો, પટેલનો દીકરો ધોળા ઈંડા જેવા બળદિયાને રમાડતો રમાડતો પોતાના ગાડા ખેડૂ હતો, પોતાનો ગાડા માર્ગ હતો, એમાં ખેડૂ હાલ્યો જાય. ઘોડાના ડાબલાનો અવાજ આવ્યો, આમ રાસને હતાણ કરી કે બળદિયા ભડકી ન જાય, કે રામ રામ બાપુ, કે રામ રામ. ખબર પડી ગઈ કે કોક કોક રાજનો કુંવર હોય એવું લાગે છે. હવે સાંભળજો આ વાત. ઘોડાની લગામ ઉતાણી, દોઢેક નાડામાં હુરજનારાયણ માથે આવી ગયેલો. પટેલનો દીકરો પોતાના ખેતરથી પોતાના ખેડ કરી અને પાછો ઘરે જવાની તૈયારી કરે એવે ટાણે ગોંડલ મહારાજાના દીકરા પથુભા અને પટેલનું ગાડું બે ભેળા થઈ ગયા, લગોલગ આવી ગયા. એટલે રામ રામ કર્યા, રામ રામ કે રામ રામ. ખબર પડી ગઈ કે રાજનું ફૂલ હોય એવું લાગે છે, ઘોડા છે, રાજના માણસો છે ભેળા. એટલે ઘોડાની લગામ તાણીને પથુભાના મોઢામાંથી શબ્દો નીકળ્યા કે પટેલ રામ રામ, કે બાપા રામ રામ, કે ભૂખ બહુ લાગી છે અને જો તમે અરે કે બાપુ એમાં બોલવાનું થોડું હોય, આવા દો ઘોડાને મારી પાછળ. એ પોતાના ધોળા ઈંડા જેવા બળદિયાનો ડસકારો કર્યો, વાહ ઘોડા હલ્યા આવે. ગોંડલ મહારાજા સંગ્રામસિંહના દીકરા આગળ પટેલનો દીકરો પોતાના ફળિયામાં ગાડું છોડે છે. રાજાશાહીની વાત કરું છું, સાંભળજો. ઓગણીસો સુડતાલીસમાં ભારત આઝાદ થયો એ પહેલાની વાત છે. અને પોતાના ઓરડે કે ઘરે જઈ અને કીધું એની અર્ધાંગનાને કે દહેક ઘોડેસવાર મહેમાન બન્યા છે આપણા, જોજે હો મોડું ન થાય, હું એમને જમવા માટે રોકું છું. હવે ટાણું થઈ ગયું છે શિરામણ કરાવવાનું, હવે અહીંથી પાદરમાંથી જવા દેવાય? પણ ત્યાં તો જાડા હાથે રોટલા તૈયાર થવા માંડ્યા. રોટલા તૈયાર થઈ ગયા, રસોઈ અડધી કલાક કલાકમાં તૈયાર થઈ ગઈ. દ ઘોડેસવારને ઘોડાના પેગડામાંથી પગ લઈ એને નિરણ નાખી ઘોડાને અને થાળીયું તૈયાર કરી દીધી. વાત સાંભળજો, હવે વાતનો સાર મને ગમે છે, મેઘાણી ઝવેરચંદ લખે છે આ વાત. થાળીયું તૈયાર થઈ ગઈ, રોટલા પીરહાઈ ગયા અને કીધું કે લ્યો બાપુ કરો હરિહર. જમવા બેઠા, જમી લીધું, પણ પથુભાની અંદરથી મોજના તોરા છૂટે છે, પરોહના પલ્લા છૂટે છે, રેવાતું નથી હો. કે વાહ પટેલ, વાહ પટેલ, વાહ પટેલ ખાવા મંડાણું, આંખની ઓળખાણ નહીં તારે ને મારે ક્યાંય આમ એક જાતની ઓળખાણ નહીં, મને આ મહેમાન ગતિ કરાવી. હે પટેલ, હું સંગ્રામસિંહ જાડેજાનો દીકરો પથુભા, આજ આ પાદરમાંથી ઘોડા લઈને નીકળ્યો છું, પણ મારાથી હવે રહેવાતું નથી. હું એક હાથીની નહીં, બે હાથીની જમીન તમને આપું છું. આંખની ઓળખાણ વગર મને મહેમાન ગતિ કરાવી અને મારા ઘોડાને અહીંથી હાલતા કર્યા ને, મારાથી આજ રહેવાતું નથી. કહું તૂટે કઢિયા તણી, આ તો અંગની ઉંદડિયા, હવે મારાથી રહેવાય નહીં. એ વખતે કરવું શું? તો એક નાના એવા કાગળમાં ધીરુભાઈને ચબરખીમાં લખી દીધું કે હું ગોંડલ મહારાજા સંગ્રામસિંહ જાડેજાનો દીકરો પથુભા અહીંથી નીકળ્યો અને મને એક પટેલના દીકરાએ આંખની ઓળખાણ વગર જમાડ્યો. તો બે હાથીની જમીન, એક હાથી એટલે સો વીઘા થાય, બે હાથી એટલે બસો વીઘા થાય, બે હાથીની જમીન આપું છું. હવે વાત ટૂંકમાં આપને કરું, બે હાથીની જમીનની ચિઠ્ઠી હાથમાં પટેલે લઈ લીધી. પછી કરવું શું? એને તો ખબર પડી કે આ કુકાવાવ તો જેતપુર દરબાર જગાવાળાનું ગામ છે અને મને કુકાવાવની જમીન લખી દીધી છે, હવે શું કરવું? કોઈ મુનિમની આગળ ગયા, જે વહીવટ કરતા એને કીધું કે પથુભા નીકળ્યા હતા, મને બે હાથીની જમીન લખી દીધી. એટલે ઓલા દાંત કાઢતા કાઢતા એને ટોન માર્યો, મેણું માર્યું, એ કે આ કાગળિયું છે ને એ દૂધમાં ઓગાળીને સાંજે વાળું કરવા બેહો ને તે પી જાજો. કે કેમ આવું બોલો છો? કે જે જમીન તમને બે હાથીની આપી એ જમીન કુકાવાવ છે, એ કુકાવાવ જેતપુર દરબાર જગાવાળાની હદનું ગામ છે, એ ગોંડલનું ગામ નથી. કે તો હવે કરવું શું? વાત ટૂંકમાં આપને કરું, મેઘાણી લખે છે, બીજા દિવસે જેતપુર જગાવાળા કાઠી દરબારને ખબર પડી કે બોલાવો પટેલને. કુકાવાવથી પટેલ આવ્યા સવારના પોરમાં અને કીધું કે મારા દુશ્મન નીકળ્યા હતા ઘોડા લઈને, અને મેં સમાચાર સાંભળ્યા છે કે તમે મહેમાન ગતિ કરાવી. કે હા બાપુ, કુકાવાવના પાદરમાં હું બળદગાડું લઈને ઘરે જતો એમ એમાં ઘોડા નીકળ્યા એટલે મેં રામ રામ કર્યા અને મહેમાન ગતિ કરાવવા મેં રોકી લીધા. કે ગુનો ગણાય? તો સામેથી જવાબ આપે, પટેલ ગુનાની વાત ક્યાં કરું છું, હજી મારી વાત તો સાંભળો. કે બોલો બાપુ, કે તમને કોઈ કાગળમાં જમીન લખી દીધી છે? કે હા, પથુભા શિરામણ કરી નીકળ્યા તો એમને બે હાથીની જમીન મને લખી દીધી, આ કાગળિયું જો મારી હારે લઈને આવ્યો છું. પણ મેં મને મહેતાજી હતા, મુનિમ હતા, એમને એમ કીધું કે દૂધમાં ઓગાળીને પી જાજે, એટલે મને ખોટું બહુ લાગ્યું કે મેં તો મહેમાન ગતિ કરાવી, મારી આમાં ક્યાં કઈ ભૂલ હતી. એ કાગળ આમ જેતપુર દરબાર જગાવાળા હાથમાં લીધું. જેતપુર ને ગોંડલનો બાર ગામનો, હું ન ભૂલતો તો મેઘાણી ઝવેરચંદ એમ કહેતા ઝીણો મોટો વાંધો હાલતો. અને જયરાજસિંહજી આમ જ્યાં કાગળ લીધું જેતપુર જગાવાળાએ, કાગળ વાંચી અને પોતાના માણસને બોલાવીને કીધું કે કાગળ લાવો, એક પેન લાવો. કે કેમ? કે મારે એક ગોંડલ સમાચાર પોગાડવા છે. સાંભળજો દુશ્મન કેવા હોય. અટાણે તો હામા હામા ગાડીયું મળે ને ઓવરટેક કરવામાં કાતરું મારતા હોય, મથી લેવું છે, હવે તમારી ભલી, તમે હું મથવાના યાર, આપી દો ને સાઈડ એટલે આગળ વયા જાય, કામ પૂરું થાય. એમ નહીં, સાંભળજો આને દુશ્મનાવટ કહેવાય. મેઘાણી કે છે કે જમીન તો લખી દીધી, ખબર નહોતી પથુભાને, અજાણમાં બે હાથીની જમીન લખી. કાગળ વાંચી અને વળતો કાગળ ગોંડલ આવે છે. ક્યાંથી આવ્યો? જેતપુરથી. અને કાગળમાં શું લખ્યું તું હવારમાં? કે સંગ્રામસિંહ કાકા તમને માલુમ પડે, જેતપુર દરબાર કાઠી દરબાર જગાવાળા કાગળ લખ્યો કે હા સંગ્રામસિંહ કાકા, કાકા કહેતા એને ઉંમરમાં મોટા હતા, રિસ્પેક્ટ હતી, માન હતું કે સંગ્રામસિંહ કાકા, તમને માલુમ પડે કે તમારા દીકરા પથુભા પોતાના ભાઈબંધની હારે ઘોડા લઈને નીકળેલા અને જેતપુરની હદનું કુકાવાવ ગામ, કુકાવાવમાં પટેલની મહેમાનગતિ કરી, પટેલે જમાડ્યા અને જમાડ્યા ત્યારે તમારા દીકરાને પરોહના પલાં છૂટ્યા, એને બે હાથીની જમીન લખી દીધી છે. એમને કદાચ ખબર નહીં હોય કે કુકાવાવમાં જે જમીન લખી દીધી એ જમીન જેતપુર જગાવાળાના હદની જમીન છે. પણ હવે સાંભળી લો સંગ્રામસિંહ કાકા, જે તમારા દીકરા પથુભાઈએ બે હાથીની જમીન લખી છે એ હું લખી દઉં છું, એ લખી બરોબર છે. જે તમારા દીકરા પાદરમાં બોલીને ગયા બરોબર છે, કુકાવામાંથી બે હાથીની જમીન હું કાઢી દઉં. પણ પટેલ મૂંઝાતા નહીં, આ કાગળને તમારે દૂધમાં ઓગાળીને પીવાનું ન હોય પટેલ. એ તો તમે કોક એવા માણસની આગળ ગયા હોય ને જેને કિંમત ન હોય ને એની આગળ તમારે રોવાનું હોય. પણ સાંભળી લ્યો, જે અહીંથી ગોંડલ મહારાજાના દીકરાએ જમીન લખી બે હાથીની જમીન આપને આપી દઈશ, પણ મારા દુશ્મનને તમે મહેમાન ગતિ કરવા રોક્યા ને એને જમાડ્યા વગર પટેલ તમે જવા ન દીધા, તો હવે મને કહું તૂટે છે, આ બીજી બે હાથીની હું તમને આપું છું. સંગ્રામસિંહ કાકાને કહેજો કે લિખિતાન જેતપુર મહારાજ, જેતપુર દરબાર જગાવાળા, અને સંગ્રામસિંહ કાકાને કહેજો કે મુંજાતા નહીં, આ જે વાત પથુબા બોલ્યા એ પડ્યો બોલવું ઝીલવા માટે તૈયાર છું. કાગળ આવ્યો, ગોંડલ કાગળ વચાણો જયરાજસિંહજી, અને હવારનો પોર સંગ્રામસિંહજી ઘોડા દોડાવ્યા કે કયો જગાવાળાને ગોંડલ આવે અને હવે કહુંબા કરવા છે, આવો દુશ્મન મને ક્યાં મળે? સાહેબ, આનું નામ ખાનદાની કહેવાય, આનું નામ મિત્રતા કહેવાય. આવી નાની નાની વાતોમાંથી જીવનમાં ઉતારી અને બીજાને શીખવા મળે ને એવી વાતો કરવા માટે આપણે મળ્યા છીએ. ત્યારે બહુ જ મારે કઈ કરવી નથી, પણ શિવાજીના હાલડાની બે કડીયું તમારી સામે મૂક્યું છે. જીજાબાઈના દીકરાનો જન્મ થાય, રૂની પૂર્ણિયું ઝેરમાં બોલી બોલીને જીજાબાઈ પાવા મંડાણી. ત્યારે ગણેશભાઈને કહેવામાં આવ્યું કે હે જીજાબાઈ, ગાંડી થઈ ગઈ છો? માના દીકરાને માનું ધાવણ હોય, આ ઝેર થોડું પાવાનું હોય. ત્યારે જીજાબાઈ એમ કહે છે કે વાત સાચી છે, માને મા ધાવણ દીકરાને પાય, ઝેર ન પાય કોઈ દી, પણ ઔરંગઝેબની સામે લડવાનું છે અને મારા દીકરાને કોઈ ડગો કરીને ઝેર ભેળવે ને એ પેલા હું એને ઝેરનો બંધાણી બનાવવા માંગુ છું. એ મને આ મેઘાણીનું લખેલું ગીતાબા અહીંથી હાલડું ગમે છે. ત્યારે ક્યાં જીજા ભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાણ રે, જીજાબાઈ ને આવ્યા બાણ. બાલુડા ને માથે જોડે ઘણા ડુંગરા ડોલે, શિવાજી ને નીંદ રૂનાવે, માતા જીજાબાઈ ઝુલાવે. આ ભાઈ આ આ જાડેજા, વારી જાઓ, વારી જાઓ ગણેશભાઈ, વારી જાઓ ગણેશભાઈ.
પેટમાં પોઢીન આફલેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. માતાજીના મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી, માતાજીના મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી. આજ માતા લેતી ઝૂંબિયું રે તમે ઝીલજો બે વડગાલ રે, શિવા ઝીલજો બે વડગાલ. આજ માતા લેતી ઝૂંબિયું રે તમે ઝીલજો બે વડગાલ રે, શિવા ઝીલજો બે વડગાલ. કાલે તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે, કાલે તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે.
હા ગણેશભાઈ. રાધાને શ્યામ મળી જાશે તુજો, રાધાને શ્યામ મળી જાશે, એ આજ પ્રીતમને પ્રીત મળી જાશે તુજો, આજ પ્રીતમને પ્રીત મળી જાશે તુજો, રાધાને શ્યામ મળી જાશે તુજો, રાધાને શ્યામ મળી જાશે. લાલ કંકુ કેરો ચાંદલો રે ભાલ તાણ જે કે હર જાટ રે, શિવા તાણ જે કે હરિયા. લાલ કંકુ કેરો ચાંદલો રે ભાલ તાણ જે કે હર જાટ રે, શિવા તાણ જે કે હરિયા. કાલે સિંદુરિયા બાપા સાલી માત ઝીલવા બાપા, તારે સિંદુરિયા બાપા સાલી માત ઝીલવા બાપા. અરે અબ અંધેરો સે કહ દો કે બચપન ગુજર ચુકા હૈ. હવે કોઈ અંધારાને કહી દો કે મારું નાનપણ વીવી ગયું છે, મને તારી બીક નથી લાગતી. અરે કોઈ અંધેરો સે કહ દો કે બચપન ગુજર ચુકા હૈ, અબ તુજસે ડર નહીં, હમે સુકૂન મિલતા હૈ યાર. ક્યારેક આપણે નાના હોય ત્યારે અંધારાની બીક લાગે, પણ પછી ક્યારેક આપણને એમ થાય કે જો તો ખરા રાતની મજા કેવી છે, ખરેખર તો હાવ ખાલી છું છતાં ભરપૂર લાગુ છું. અને તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં. આંખું લાલ હોય એટલે એમનું મારી આને બે પેક મારેલા છે. તમારી રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં, પણ આ લોકોને લાગ્યું કે હું ચકચૂર લાગુ છું, ખરેખર તો હું હાવ ખાલી છું છતાં ભરપૂર લાગુ છું. અને કસોટી પર તો નાજી છું, ખાલી કાચનો કટકો, પણ મોગલની મહેરબાની છે એટલે કોઈ નૂર લાગુ છું. ત્યારે ઘણા બધા ગીતો છે, પણ બે કડી હું દેશભક્તિ માટે ક્રાંતિકારીઓની બે કડી સંભળાવું. અને અમારા દાદુભાઈ એવા છે એટલે ઉગમણા ઓરડાવાળી હોનબાઈને બે કડીમાં યાદ કરવી છે છેલ્લે. ત્યારે ભારત માના બેટડા કેવા, ટેકા દીએ આપને એવા. આહા, આ મણિયારો, આ રાણાવાવ. અને હું નામ ભૂલી ગયો, આમ તો બધા ઘણા બધા મહેમાન છે, ક્યાંક દેખાય અટાણે મને દેખાણા. અમારે રાણાવાવથી હામદભાઈ ગોગનભાઈ ઓડેદરા, એમની પણ અહીંયા હાજરી છે. કાંદલભાઈ છે, હરદેવસિંહ છે, પ્રતિપાલભાઈ છે. હું કોના કોના નામ લો, હાકીમ જેવા બધા મહેમાનો છે. ત્યારે ભારત માના બેટડા કેવા, ટેકા દીએ આપને એવા. જુલમ શાસન અંગ્રેજનું એવું, દેશને દીધા. જુલમ શાસન અંગ્રેજનું એવું, દેશને દીધા. રાજગુરુ સુખદેવ તો જાગ્યા, રાજગુરુ સુખદેવ તો જાગ્યા, ભેળું ભગતનું નામ ભારત માના, ભારત માના બેટડા કેવા, એકાદી આપને એવા. આ પ્રયાગરાજ મઢડા ટીંબે નો તીરા માડી, ચારણો સાખ પ્રસાદ. મઢડા ટીંબે નો તીરા માડી, ચારણો સાખ પ્રસાદ. રાજબૂટી આખું આખું ટકાણું, રાજબૂટી આખું આખું ટકાણું, પૂરજપુરે કલાકાર.
હર લોબડી વાળી ભજાદુન ભેળિયા વાળી સોનલ માતું આપ કપાળી પોતા વ્રત પાળવા વાળી. હા દાદુભાઈ, હા શક્તિભાઈ, જય જય સોનબાઈ, જય જય સોનબાઈ. કાળી અંધારી કાયું જેને રણ માથે પડી રાત, કાળી અંધારી કાયું જેને રણ માથે પડી રાત. જાગતી જો તુય મોઢડાતી ને, જાગતી જો તુય મોઢડાતી ને, આયુગી પર ભાત ઉગમણા ઉગમણા ઓરડા વાળી ભજાદુન ભેળિયા વાળી સોનલ માતું આપ કપાળી પોતા વ્રત પાળવા વાળી. જય જય સોનબાઈ. સોનલમાં મઢડા વાળા રે માડી તોળા બાળની ખબર રા. આ રાણા બાબુ સોનલમાં મઢડા વાળા રે માડી તોળા બાળની ખબર રા. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. આયા મારી તમારી વચ્ચે પરમ વંદનીય પરમ પૂજ્ય ઇન્દ્ર ભારતી બાપુની પણ આ હાજરી છે. પધારો બાપુ. એ બાળની ખબર રાખ માતાજી, બાળની ખબર રાખ માતાજી, ચોરની ખબર રાખ. સોનલમાં સોનલમાં મઢડા વાળા રે માડી તોળા બાળની ખબર રાખ. જો જો.